શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ. મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. અમાસના દિવસે વૃક્ષને કોઈને કહ્યા વગર ચૂપચાપ અડીને આ મંત્ર બોલીને ચાલી આવજો. કંગાળ પણ ધનવાન બની જશે. એટલી બધી ધન દોલત આવશે કે સંભાળી નહીં શકો. જન્મો જન્મની ગરીબી દૂર થઈ જશે. વિશ્વાસ ન હોય તો પચીસ જૂન અમાસ બુધવારના દિવસે પ્રત્યક્ષ કરીને જોઈ લેજો. ભક્તો, આજના વિડીયોમાં આપણે જે ચમત્કારી દેવવૃક્ષો વિશે વાત કરવાના છીએ તે દેવવૃક્ષો આ બુધવારના દિવસે સ્વયં માતા લક્ષ્મીજીનો વાસ હોય છે. આ વૃક્ષો તમારા ઘરની આસપાસ બહુ જ સરળતાથી મળી જશે. આ દેવવૃક્ષો વિશે સ્વયં મહાદેવે પોતાના પ્રિય ભક્ત રાવણને કહ્યું છે કે કોઈ પણ વ્યક્તિ સાચા સમયે સાચા મુહૂર્ત પર સાચી પ્રક્રિયા અનુસાર અમાસ બુધવારના દિવસે વૃક્ષને અડીને ચૂપચાપ પાછો આવી જાય છે, તેના ઘરમાં સ્વયં મહાદેવજી વાસ કરે છે અને તેના જીવનમાં ચાલી રહેલી ગરીબી દૂર થઈ જાય છે. જન્મો જન્મની ગરીબી પણ તરત દૂર થઈ જાય છે. તમારું ભાગ્ય સાતમા આસમાને પહોંચી જશે. જ્યાં પણ જશો ધન દોલત પાછળ પાછળ આવશે. મિત્રો, આ વિડીયોમાં બતાવ્યા પ્રમાણે તમારે ઉપાય કરવાના છે, નહીં તો તમે આખો વર્ષ પરેશાન રહેશો. ભક્તો, આ વિડીયોમાં અમે તમને એવા વૃક્ષ બતાવીશું જેમને માત્ર અડવા માત્રથી ગરીબી દૂર થઈ જશે. માતા લક્ષ્મી તમારી એવી કૃપા કરશે કે આવનારા સમયમાં તમે ધનવાન બની જશો. અમાસના દિવસે હું જે વૃક્ષ બતાવું છું તે વૃક્ષોને માત્ર અડવાથી જ તમારી ગરીબી દૂર થઈ જશે. કારણ કે મિત્રો, પૂજ્ય ગુરુજીએ શિવ મહાપુરાણની કથામાં જણાવ્યું કે જો તમે આખું વર્ષ પૂજાપાઠ, ટોટડા, ઉપાયો કરી કરીને થાકી ગયા છો અને તમને ફાયદો નથી, તો ગુરુજીએ બહુ વિશેષ રામબાણ ઉપાય બતાવ્યો છે. પચીસ જૂન અમાસના વખતે બે હજાર ચુમ્માલીસ વર્ષ પછી દુર્લભ સંયોગ આકાશ લાલ થવાનું છે. આ વખતે બે હજાર પચીસમાં અમાસ પૂરા એકસો ચુમ્માલીસ વર્ષ પછી મહાકુંભમાં પડવા જઈ રહી છે. મહાકુંભમાં આવેલા સાધુ સંતોએ પણ આ વૃક્ષો વિશે જણાવ્યું છે. તો જે વૃક્ષો વિશે અમે તમને બતાવવા જઈ રહ્યા છીએ, જો તમે આ તમારા બતાવ્યા મુજબ આ સમયે અને શુભ મુહૂર્ત જોઈ વડીલો છો તો વિશ્વાસ માનજો, તમારા જીવનમાં થોડા દિવસો પછી ધનવર્ષા થવા લાગશે.
તમારી દરેક દરેક મનોકામનાઓ પૂર્ણ થશે. ખુશીઓથી તમારું જીવન ભરાઈ જશે. તમારું ઘર જો તમે બુધવારે અમાસના દિવસે આ દેવવૃક્ષને અડી લો છો તો ત્રણેય દેવ બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ તમને આશીર્વાદ આપશે. આપણા હિન્દુ ધર્મમાં વૃક્ષોને પ્રાકૃતિક અને ધાર્મિક બંને રીતે મહત્વ આપવામાં આવ્યું છે. ઘણા એવા ઝાડ છોડ હોય છે જે દેવવૃક્ષ કહેવાય છે અને ઘણા શુભ પણ મનાય છે. પ્રકૃતિમાં રહેલા ઘણા એવા ઝાડ છોડ હોય છે જે આપણા જીવનમાં ચાલી રહેલ પરેશાનીને દૂર કરી દે છે. ખાસ કરીને આ ઝાડની લોકો માત્ર પૂજા જ નથી કરતા, પણ ઔષધિના રૂપમાં પણ પ્રયોગ કરે છે. તે ઘણા પ્રકારના મોટામાં મોટી બીમારી દૂર કરે છે અને વેદ પુરાણોમાં પણ ઘણા પ્રકારના ઝાડ છોડનો ઉલ્લેખ છે. ભક્તો, જો તમે પણ અમાસના દિવસે આ વૃક્ષને અડી લો છો તો તમને મહાદેવ એવા આશીર્વાદ મળે છે કે જેનાથી તમારા જીવનની બધી પરેશાની દૂર થઈ જશે. ત્રણેય દેવ બ્રહ્મા, વિષ્ણુ અને મહેશના આશીર્વાદ તમને પરત મળે છે. પછી તમને ધનવાન બનતા સ્વયં વિધાતા પણ નહીં રોકી શકે. તે ચમત્કારી વૃક્ષોને બતાવવા પહેલાં આ વૃક્ષ વિશે જાણકારી આપી દઈએ, જેથી તમે દેવવૃક્ષને અડવા માટે સાચો શુભ સમય ખબર પડી જાય. ભક્તો, જો તમારે અમાસના દિવસે ઝાડ છોડને અડવાનું હોય તો કોઈ પણ સમયે અડી શકો છો, તેમાં કોઈ તકલીફવાળી વાત નથી. હવે આપણે જાણીએ કે કયા કયા ઝાડ છોડને અડવું જોઈએ. દોસ્તો, આપણા હિન્દુ ધર્મમાં દેવી માતાના અનેક સ્વરૂપ હોય છે, જેમાં વૃક્ષને પણ દેવોનું સ્વરૂપ કહેવામાં આવે છે. જો આજે હું તમને એવા વૃક્ષ વિશે જણાવીશ. અમાસના દિવસે અડવા માત્રથી શત્રુદોષ, પિતૃદોષ અને ગરીબી દોષ દૂર થાય છે. અમાસનો દિવસ ભગવાન ભોલેનાથને પ્રસન્ન કરવા માટે સૌથી યોગ્ય દિવસ માનવામાં આવે છે અને અમાસના પવિત્ર પર્વમાં એ કેટલા એવા વૃક્ષો છે જે દેવવૃક્ષ કહેવાય છે. દેવવૃક્ષ કે દેવીના સ્વરૂપ હોય છે, માતા કાળીનું સ્વરૂપ હોય છે અને આપણા ધર્મમાં ઝાડ છોડને દેવી દેવતા માનીને આપણે એમની પૂજા કરીએ છીએ અને આપણે પૂજા જરૂર કરવી જોઈએ. ઝાડ છોડ આપણને ઓક્સિજન આપે છે અને આપણો જે કાર્બન ડાયોક્સાઇડ હોય છે તે ગ્રહણ કરીને બધા પ્રકારની જેટલી પણ નકારાત્મક વસ્તુ હોય છે તેને પોતાની અંદર શોષી લે છે અને આપણને શુદ્ધ હવા પ્રદાન કરે છે. આપણા ધર્મશાસ્ત્રમાં ઘણા એવા ઝાડ છોડ કહેવામાં આવ્યા છે, જેમને અડવા માત્રથી વ્યક્તિના બધા કિસ્મતના તાળા ખુલી જાય છે, તેમનું સૌભાગ્ય ચમકી જાય છે. આપણા શાસ્ત્રમાં ઝાડ છોડને બહુ જ ગુણકારી કહેવામાં આવ્યા છે, કારણ કે એમાં સાક્ષાત દેવતાઓનો વાસ હોય છે. અનેક બીમારીઓનો ઉપચાર છોડમાં છુપાયેલા હોય છે. ઝાડ છોડમાં ઘણી જડીબુટ્ટીઓ મળેલી આવે છે. ભગવાન શ્રી કૃષ્ણએ ગીતામાં સ્વયં કહ્યું છે કે વૃક્ષોમાં હું પીપળાનું વૃક્ષ છું. પીપળાના વૃક્ષને વૃક્ષોનો રાજા કહેવામાં આવે છે, કારણ કે પીપળાના વૃક્ષની જે આયુ હોય છે તે સૌથી વધારે હોય છે. સૌથી વધુ પીપળાનું વૃક્ષ સર્વશક્તિમાન હોય છે. મિત્રો, હવે અમાસને દિવસે અડવામાં આવતા વૃક્ષો વિશે જાણીએ. આપણા ધર્મશાસ્ત્રમાં અનેક વૃક્ષો છે જેમને કલ્યાણકારી અને મંગળકારી માનવામાં આવે છે. આ વૃક્ષો ફક્ત પર્યાવરણ માટે જ નહીં, પણ આપણા જીવન માટે પણ ખૂબ જ મહત્વપૂર્ણ હોય છે. ખાસ કરીને જો તમે આ વૃક્ષોને અડો છો તો તમારી બધી પરેશાનીઓ, કષ્ટાઓ, દુઃખ અને તકલીફો દૂર ખતમ થઈ જાય છે. અમાસના દિવસે શક્તિ ધરતી લોકોમાં આવી જાય છે અને આ દિવસે દરેક વસ્તુમાં પ્રાણ અને ચેતનાનો સંચાર થાય છે. ત્યારે આ શક્તિ પૂરા બ્રહ્માંડમાં ફેલાયેલી હોય છે. તો તે સમયે જેટલા પણ ઝાડ છોડ કે જીવજંતુ અને ચલ અચલ વસ્તુઓ છે, બધામાં શક્તિ જાગૃત થઈ જાય છે. આ સમયમાં જો તમે દેવી સ્વરૂપ કહેવાયેલા ઝાડ છોડને જઈને અડી લો છો તો તમારા જીવનના બધા દુઃખ, કષ્ટ, રોગ અને પરેશાન દુઃખ સમાપ્ત થઈ જાય છે. ખાસ કરીને કાલસર્પ દોષ, મંગળ દોષ, પિતૃદોષ અને રાહુ દોષ જેવી સમસ્યાઓ દૂર થઈ જાય છે. ભક્તો, આજે હું તમને ચારથી પાંચ દેવી વૃક્ષો વિશે જણાવવા જઈ રહી છું. આ ચાર વૃક્ષો તમારા જીવનમાં સુખ અને સમૃદ્ધિ અને ખુશાલી લાવવા માટે ખૂબ જ પ્રભાવશાળી હોય છે. તેથી જો તમે લાંબી લાંબી પૂજાપાઠ કરવાની જરૂર હોતી નથી, બસ તમે આ વિશેષ વૃક્ષોને અમાસના દિવસે સાચી રીતે અડી લો છો અને આશીર્વાદ લો છો તો તમારી બધી સમસ્યાઓ અને ગરીબી ખતમ થઈ જશે.
પહેલું વૃક્ષ છે તે છે બીલીનું વૃક્ષ, જેની ઉર્જા આપણને વિપરીત વાપરીએ છીએ. બીલીનું ઝાડ સૌથી મહત્વપૂર્ણ માનવામાં આવે છે. ભગવાન શિવને બીલીના પાન અત્યંત પ્રિય છે અને તેમની શિવલિંગ પર બીલીપત્ર અર્પણ કરવાની વિશેષ પુણ્ય પ્રાપ્ત થાય છે. બીલીનું ઝાડ શિવના પૂજન માટે અત્યંત પવિત્ર માનવામાં આવે છે. બીલીના પાનનો ઉપયોગ ભગવાન શિવના પૂજનમાં વિશેષ રૂપથી કરવામાં આવે છે. બીલીનું વૃક્ષ માતા પાર્વતીના પરસેવાથી ઉત્પન્ન થયું છે. સ્કંદ પુરાણમાં આ વૃક્ષ દેવી સ્વરૂપ માનવામાં આવે છે, એટલે આ નવદુર્ગાના સ્વરૂપ છે. સ્કંદ પુરાણની કથામાં કહ્યું છે કે બીલીના વૃક્ષના મૂળમાં ગિરિયા ગિરિજા, થડમાં મહેશ્વરી, ડાળીઓમાં દક્ષાયણી, પાંદડાઓમાં માતા પાર્વતી, ફળોમાં કાત્યાયની અને ફૂલોમાં ગોરી. આ વૃક્ષના સંપૂર્ણ શરીરમાં લક્ષ્મીજીનો વાસ હોય છે. માતા પાર્વતીના પરસેવાથી ઉત્પન્ન થવાને કારણે આ ઝાડ ઘણા દેવી દેવતાઓનું સ્વરૂપ માનવામાં આવે છે. તેથી આ વૃક્ષ ધાર્મિક રૂપથી અત્યંત મહત્વપૂર્ણ છે. જો તમે સંધ્યા સમયે શિવ મંદિર કે નવદુર્ગા મંદિર પાસે બીલીના વૃક્ષની નીચે ઘીનો દીવો પ્રગટાવો છો, તો વ્યક્તિ ધનવાન, ગુણવાન અને પરાક્રમી બને છે. આ ઝાડના સ્પર્શથી વ્યક્તિના બધા દુઃખ દૂર થઈ જાય છે. આ વૃક્ષના દર્શન અને સ્પર્શ કરવા માત્રથી બધા પાપ સમાપ્ત થઈ જાય છે અને શિવને ચડાવેલું એક બીલીપત્ર ભયંકર પાપોનો નાશ કરે છે. તો પછી અમાસના દિવસે આ બીલીના વૃક્ષને અડીને તમારી મનોકામના બોલવાનું અને પછી ચૂપચાપ ત્યાંથી ચાલ્યા જાઓ, તમારા બધા કામ પૂર્ણ થઈ જશે. હવે આપણે વાત કરીશું બીજા વૃક્ષ, જેને આપણે કેમસુર કહીએ છીએ. આ વૃક્ષ પારિજાતિનું વૃક્ષ છે. પારિજાતિનું વૃક્ષ સમુદ્ર મંથનથી ઉત્પન્ન થયું હતું. તેને દેવરાજ ઇન્દ્રના વનમાં સ્થાપિત કરવામાં આવ્યું હતું. પાછળથી ભગવાન શ્રી કૃષ્ણએ આ વૃક્ષને માનવ કલ્યાણ માટે ધરતી પર લગાવ્યું હતું. આ વૃક્ષ લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે, કારણ કે માતા લક્ષ્મી પણ સમુદ્ર મંથનથી ઉત્પન્ન થયા છે એવું માનવામાં આવે છે. જો કોઈ વ્યક્તિના શરીરમાં થાક કે પીડા હોય અથવા વ્રત દરમિયાન પરેશાની થાય તો સાંજના સમયે પારિજાતિના વૃક્ષની નીચે ઘીનો દીવો કરવો, જેથી તમારી બધી પરેશાનીઓ દૂર થઈ જશે. તમે અમાસના દિવસે જ્યારે પણ સમય મળે અડી શકો છો અને વિશેષ લાભ પ્રાપ્ત કરી શકો છો. અમાસના દિવસે આ ઝાડના મૂળમાં થોડું સિંદૂર નાખી તમારી બધી મનોકામના પૂરી થાય છે. પણ તમારે આ પ્રાર્થના જરૂર કરવી પડે છે કે હે પારિજાત દેવ સ્વરૂપ છો, કૃપા કરીને મારી બધી પરેશાની દૂર કરો. અમારા ઘરમાં લક્ષ્મીજીનો વાસ થાય, પિતૃદોષ થાય નાશ થાય, અમારું ઘર સમૃદ્ધિ અને સુખની વર્ષા કરો, અમારા ઘરમાં ધનનું આગમન થાય. જો તમારા ઘરમાં ધનનું આગમન ઓછું થઈ રહ્યું છે તો તમારે આ ઉપાય જરૂર કરવો જોઈએ. પારિજાતીના પાંચ ફૂલ લઈને તેમને સારી રીતે સૂકવીને કપડામાં બાંધીને તિજોરીમાં રાખી શકો છો. આ ઉપાય અમાસના દિવસે જરૂર કરો. આનાથી તમારા ઘરમાં ધનની કમી રહેશે નહીં, આર્થિક સ્થિતિ સારી થઈ જશે, તમે જલ્દી ધનવાન બની જશો. તમારી કોઈ અધૂરી મનોકામના હશે તો પૂર્ણ થશે. પીપળાનું ઝાડ હિન્દુ ધર્મમાં બહુ પવિત્ર અને શુભ માનવામાં આવે છે. તેની વિશેષ રૂપથી ભગવાન શિવ અને વિષ્ણુ બંને સાથે જોડવામાં આવે છે. પીપળાના ઝાડની પૂજા કરવાથી પાપોનો નાશ થાય છે અને પુણ્યની પ્રાપ્તિ થાય છે. અમાસના દિવસે પીપળાના ઝાડ નીચે બેસીને ધ્યાન કરો અને ત્યાં સફાઈ રાખો. પીપળાના થડ પાસે દીવો પ્રગટાવો અને પૂજા કરવી વિશેષ રૂપથી લાભકારી માનવામાં આવે છે. પીપળાના પાનને શિવલિંગ પર અર્પિત કરી શકાય છે. પીપળાના વૃક્ષની એકસો આઠ વાર ઓમ નમઃ શિવાયનો જાપ કરતા કરતા પરિક્રમા કરો. ત્યાર પછી દીવો પ્રગટાવી પૂજા કરો. ધ્યાન ધરજો, પીપળાના ઝાડ નીચે ક્યારેય રાત્રે સૂવું ન જોઈએ, કારણ કે તેને પવિત્ર માનવામાં આવે છે. ભક્તો, હવે પછીનું જે વૃક્ષ છે તેને તમારે અમાસના દિવસે અડીને આવવાનું છે. તે વડ છે વડનું વૃક્ષ. હિન્દુ ધર્મમાં આ વૃક્ષ મહિલાઓ માટે મહત્વપૂર્ણ છે. આ ઝાડ સમૃદ્ધ, સુખ અને આશીર્વાદનું પ્રતીક માનવામાં આવે છે. વડના વૃક્ષને વારંવાર ભગવાન શિવ અને પાર્વતીની પૂજા સાથે જોડવામાં આવે છે. અમાસના દિવસે આ વૃક્ષ પાસે જવું અને તેની પૂજા કરવી ખૂબ જ શુભ હોય છે. વડના વૃક્ષની નીચે દીવો લગાવીને પૂજા કરવી, વડના વૃક્ષની ચારે બાજુ પરિક્રમા કરવી બહુ શુભ માનવામાં આવે છે. મિત્રો, હવે પછીનું જે ઝાડ છે તે છે લીમડાનું ઝાડ. લીમડાના ઝાડને વિશેષ રૂપે સ્વાસ્થ્ય અને શુદ્ધતાનું પ્રતીક માનવામાં આવે છે. ઝાડના પાન અને છાલ ઔષધિ ગુણોથી ભરપૂર હોય છે. લીમડાની છાલ અને પાન પાણીમાં નાખી તેનું સ્નાન કરવું ખૂબ જ સારું માનવામાં આવે છે. મિત્રો, જો તમને આ મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી, શેર કરી, સબસ્ક્રાઈબ કરી દેજો. જય શ્રી કૃષ્ણ.